ગત 21 માર્ચના રોજ ભુજ ખાતે બજાજ ફાઇનાન્સના કર્મચારી પર રૂપિયાની ઉઘરાણી પ્રશ્ને જીવલેણ હુમલો કરી હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ગુનામાં કુલ ચાર આરોપી પૈકી બે આરોપી JuwansinhSodha અને SatyarajsinhVaghela Rajasthan હોવાની હકીકતના આધારે પોલીસે રાજસ્થાનના જુંજાણી ગામેથી થાર ગાડી સાથે ઝડપી લીધા હતા. તેમજ બંને આરોપીને રાજસ્થાનથી ગુનામાં વપરાયેલ થાર ગાડી અને 95,000ની રોકડ રકમ સાથે ઝડપ્યા હતા. આ દરમિયાન ઘટના સંદર્ભે Bhuj A division police station ખાતે ગુનો નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
હા, ગઈ તારીખ આ 21/3ના રોજ, 21 માર્ચના રોજ જે જ્યુબિલી ગ્રાઉન્ડ પાસે, જે ક્રિકેટ ગ્રાઉન્ડ પાસે જે બનાવ બનેલો, એમાં જે ખૂનની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. એમાં બજાજ ફાઇનાન્સના પૈસાની નાણાંની ઉઘરાણી કરવા માટે જે ઉઘરાણી કરનારાઓ હતા, ટોટલ 4 ઈસમોએ, એમણે ફરિયાદી પર હુમલો કર્યો હતો અને ફરિયાદીને તીક્ષ્ણ હથિયારો વડે હુમલો કર્યો હતો અને એના બાબતમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો હતો. અને એના આરોપીઓને તાત્કાલિક પકડવા માટે રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી શ્રી વિકાસ સુંડા સાહેબે જુદી જુદી ટીમો બનાવેલી, LCB, SOG, local police, parole furlough અને એવી બધી જુદી જુદી ટીમો બનાવેલી અને જેમ બને એમ જલ્દીથી તાત્કાલિક આરોપીઓ પકડી લાવવાની સૂચના તાકીદ કરવામાં આવેલી હતી. અને જે આધારે એલસીબીને, લોકલ ક્રાઇમ બ્રાન્ચને જે મળેલી બાતમી આધારે આ ગુનામાં જે ગુનાને અંજામ આપેલો એ 4 ઇસમો પૈકી 2 આરોપીઓને Rajasthan જાલોરથી પકડી લાવવામાં આવેલા છે અને લોકલ પોલીસ સ્ટેશનને આપવામાં આવેલા છે. પણ એ ફરાર આરોપ જે રીતે ટીમો બનાવી છે એ ચારે ચાર આરોપીઓ માટે જ બનાવેલી છે, પણ એમાંથી આ બે પકડાયા છે, SatyarajsinhVaghela અને JuwansinhSodha કરીને જે બે આરોપીઓ પકડાયા છે અને એમની પાસેથી થાર ગાડી, 3 મોબાઈલ ફોન અને રોકડા 95,000 રૂપિયા એ કબજે કરવામાં આવેલા છે. અને એ જ પ્રમાણે બાકીના જે બે આરોપીઓ છે એમની પણ શોધખોળ ચાલુ છે અને એમને બહુ જલ્દીથી પકડી લેવામાં આવશે.